Savarkundla માનવ મંદિર આશ્રમ ખાતે શેઠ લલ્લુભાઈ નિઃશુલ્ક હોસ્પિટલના ટ્રસ્ટી મંડળના પ્રમુખ હરેશભાઈ મહેતા તેમજ ટ્રસ્ટી દિવ્યકાંતભાઈ સૂચક અને નિઃશુલ્ક હોસ્પિટલના ડો. prakash કટારિયા એ માનવ મંદિર આશ્રમની મુલાકાત લીધી હતી. savarkundlaની બે એવી સંસ્થા છે કે જ્યાં કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી અને પૂરા દિલથી લોકસેવાનું કામ થાય છે, જેમાં એક છે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર નિઃશુલ્ક હોસ્પિટલ કે જ્યાં સામાન્ય દવાથી માંડી અને ખૂબ જ ખર્ચાળ સારવાર, દવા અને જમવાનું મહાનગરોની હોસ્પિટલને શરમાવે તેવી રીતે દર્દી નારાયણની નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે. આ નિઃશુલ્ક હોસ્પિટલના ટ્રસ્ટી મંડળના પ્રમુખ હરેશભાઈ મહેતાએ એવી જ બીજી સેવા કરતી સંસ્થા એટલે savarkundla મનોરોગ્ય આશ્રમ માનવ મંદિરની મુલાકાત લીધી. અહીંયા સંત ભક્તિ બાપુની નિશ્રામાં અત્યારે 65 બહેનો પુનઃ જીવન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે, તેમજ દવા દુવા અને હવાના માધ્યમથી આજ સુધીમાં 120 બહેનો સમાજમાં સાજી થઈ પુનઃસ્થાપિત થઈ છે. તેમજ હાલ જે બહેનો છે તેમની સાથે વાતચીત કરી ભક્તિ બાપુ પાસેથી માહિતી મેળવી ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો. તેમજ પ્રમુખશ્રી હરેશભાઈ મહેતા સાથે આવેલા ટ્રસ્ટી દિવ્યકાંતભાઈ સૂચક અને ડો. prakash કટારિયાનું ભક્તિ બાપુએ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું.
શ્રી ભક્તિરામ બાપુની નિશ્રામાં માનવ મંદિરની મુલાકાત લીધી. ખબર હતી આછી પાછલી કે શું ચાલે છે, પણ અમુક બાળકોને, અમુક લેડીઝને જોઈને એમ થયું કે આ કામ અદ્ભુત છે અને આવું કામ બહુ જ અદ્ભુત માણસ, ઈશ્વરનો માણસ હોય ને એ જ કરી શકે. બહુ આનંદ છે. ફરી વખત આવીશું અને વધારે સમય રોકાઈને વધારે લાભ લઈશું. જય સિયારામ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.